હેલો દોસ્તો, કેમ છો બધા? મજામાં? ઓકે, તમે મજામાં છો અને ભાઈ પણ એકદમ મજામાં છે. અત્યારે સવારના 10 વાગી ગયા છે અને આપણે સાઈડ પર પહોંચી ગયા છે મસ્ત ટિફિન બિફિન લઈને અને નવી સાઈડ ચાલુ કરી છે. તો બતાવી દઉં તમને કેવું કામ કર્યું છે આપણે. જો આ એક કબાટ બનાવ્યો છે, અહીંયા બેડરૂમ છે, 2 BHK flat છે. એમાં તો એક અહીંયા કબાટ બનાવ્યો છે, એક આ બાજુ બનાવી નાખ્યો છે. આ માસ્ટર બેડરૂમ છે. ચાલો બીજું બતાવો. જો અમારા આ ભાઈ ટાઇલ ચડાવે છે. આ ભાઈને કાંઈ કામ ધંધો છે નહીં.
मेरा माफ करना, गुस्से में इधर उधर निकल जाता हूँ।
કેમ ભાઈ, ફી પડી ગઈ દાદરેથી ચડાવવામાં? કેટલા માણસે ચડાવ્યો? હા, ફી પડી ગઈ તો આ ભૂરાને. હા, આરામ કરી લે ઘડીક, ને આરામ કરી લે. જો સેકન્ડ બેડરૂમ, આ નાનો બેડરૂમ છે. અહીંયા એક મસ્તીનો કબાટ બનાવી નાખ્યો છે. આ બધી જગ્યાએ ટાઇલ્સ આવે છે, ટાઇલ્સ લગાવવાની છે દિવાલમાં. જ્યાં જ્યાં ટાચા મારેલા છે, રફ કરેલી છે દિવાલના, બધે ટાઇલ્સ આવે છે, જોઈ શકો છો તમે. અને આ બધું તૈયાર કમ્પ્લીટ હતું. અને આ કાકા, કાકા કેમ મુંદાઈ ગયા? કાકા તો એક પેટીમાં મુંદાઈ ગયા, તને કેમ લાગે? હા હા, હાલો, હા હા હા, કરશે કાકા. કાકા એક પેટી હાફ કરી દો કાકાને, કાકા કે આપણું કામ છે. અને રોશનભાઈ આપણે ચડાવે છે ટાઇલ્સ, જેટલી ચડાવે એટલી હાચી, બરોબર. અને આ બાકી બધી જગ્યાએ જો ટાઇલ્સ લગાવવાની છે, પણ હજુ વાર છે. લાગી જાય પછી તમને ચોક્કસ જરૂર બતાવીશ. કાંઈ નહીં, હાલો અત્યારે હું કાંઈ કામ હાથમાં આવે તો કરું, નહીં તો આપણે આટા તો મારી શકીએ, કેમ કે લાઈન થઈ નથી આમ 2 વાગ્યા તો સમજે આવું છે બધું. જો કે અમારા કામમાં મજા જ આવે, ગયા કરતા તો ઘણી મજા છે, જલસા છે, કે વાંધો નહીં. કાંઈ નહીં, હાલો તમે મજા કરવી હોય તો મારી સાઈડ ઉપર આવજો. તો અત્યારે 10ની જગ્યા 11 વાગી ગયા છે. હું તો ક્યારનો બેઠો બેઠો વાવાની મજા લઉં છું. આ જો બોડી બિલ્ડર ટાલની પેટી ચડાવીને ભી પડી ગઈ, ભી પડી ગઈ ને
सही पकड़े हैं।
બિચારાને ભી પડી ગઈ છે. પરાણે પરાણે ચડાવી, પણ ચડાવી પડે એમાંથી. એમાં એવું હતું, લીપ હતી પણ લીપમાં સામેવાળા છે ને એમને થોડી તકલીફ હતી. સામેના લીપમાં સામે જ લીપ છે, આ બાજુ લીપ નથી, સમજ્યા? ઉચકવાળાની ચડાવવા હતું અહીંયા થોડુંક મગજમારી હાલે છે અમારે. મગજમારી ક્યાં ના હાલે તો બધે હાલે, તમે થોડી કઈ હકારી નાખી એટલે અમારે દાદરેથી ચડાવી પડી ડાલ, પણ કાંઈ વાંધો નહીં. અને કાકા ગુણસોલ ક્યાં કાકા ભાઈ? કાકા થઈ ગયું સાફ, થઈ ગયું સાફ થઈ ગયું. કાકા આમ કરે એટલે બધું થઈ જાય. કાકા આમ જો તમારી ભાષામાં ઓછી ખબર પડે, હિન્દીમાં વધારે ખબર પડે, એટલે વાંધો નથી, સમજ્યા? હાલે કરે છે આપણું, એનું હાલે ને મારું હાલે. સારું હાલો, તો આપણે માવો બાવો ફોડીને મસ્તીનો ખાઈ લઈ, હજી ઘડીક બેહવાનું છે આપણે. તો ફાઇનલી આપણે કામની લાઈન થઈ ગઈ છે અને કામ ચાલુ કરી દીધું. જો આ લગાડું છું દિવાલે અહીંયા ટાઇલ્સ, કમ્પ્લીટ બધું થઈ ગયું છે આપણી લાઈન. હવે 1 કલાક કામ કરવાનું છે તો 1 વાગી જાય, 12 તો વાગી ગયા છે. 1 કલાકમાં એટલું લાગે એટલું લગાડી જો, એટલું બાકી છે. આ બાજુ થોડીક દિવાલ બાકી છે, આ લગાડવાની છે અને આ લગાડવાની છે. કેમ કે અહીંયા આ ટાઇલ્સ આવે છે, બાકી બધી ટાઇલ્સ બીજી આવે છે આ બાજુ, એટલે ત્યાં પાછી ટાઇલ્સ આવે ત્યારે લગાડવાનું થાય. અત્યારે તો જે છે એ કરીએ અને વાહ વાહ જઈએ એવું, સમજ્યા? સારું હાલો, તો આપણે ધીરે ધીરે લગાડવા મળી, 1 વાગે ખાવા ટાણે મળીએ હવે, એટલું લાગે તો હાથું. તો ફાઇનલી વાગી ગયો છે 1 અને ખાવાનો ટાઈમ થઈ ગયો છે. તો આપણે જો એટલું લગાડ્યું છે, આ બાજુનું ખાતું પતાવી દીધું છે, આ બાજુનું ખાતું જે બાકી છે લગાડવાનું એટલું લગાડ્યું એક કલાકમાં. હવે 1 વાગી ગયો એટલે નિરાતે ખાઈ લઈ, ખાઈને થોડોક આરામ કરીને પછી પાછા કામે લાગી. તો આપણે જમવા બેસી ગયા છીએ. મસ્ત મજાનો જો ભીંડાનું શાક આવી જશે આપણું ફેવરિટ, મરચાંની ચટણી છે, સિલ્વર પેપરમાં ભાખરી છે અને ઠંડી ઠંડી છાશ છે. આ ખાવાની તો મજા પડી જવાની છે. અને સેકન્ડ વસ્તુ કે ઘરે ગરમા ગરમ ખાવા કરતાં છે ને ટિફિનની ખાવાની એક મજા જ અલગ આવે છે. એટલે આમ ટુકડા સાફ કરી નાખી એટલું ખાઈ આવે, સમજ્યા? બાકી ઘરે એટલું બધો ખોરાક ન હાલે, પણ સામે ગયા હોય ને તો મજા જ આવે બધાને બેસીને. અને કાકા જો આમ રોટલી શું લેવા કાકા, બીજું શું છે? આ શું છે? કઢી? ઓહો, કઢીને રોટલી લેવા છે કાકા. અને કાંદો સુધારે છે, મોળે છે. હમણાં ઝપટ બોલાવી દેવાની છે, હમણાં ઝપટ બોલાવીને ખાઈ લે. તો પાછો કામે લાગવાનો ટાઈમ થઈ ગયો છે. એમ થાય છે હજી કલાક કલાક હજી હુઈ જાય, પણ આમ થાય છે ઊંઘ જ બહુ આવે. ઘરે હોય તો મને કે ઊંઘ ન આવે જેવું છે આમ, સમજ્યા? કાંઈ નહીં, આપણે હાલો માવો ખાઈ લઈએ મસ્તીનો, નીંદર બીંદર ઉડી જાય, કામે લાગી જાય. ફાઇનલી આપણી ટાઈલ લાગી ગઈ છે, તમે જોઈ શકો છો. જો અહીંયા લાગી ગઈ, બાકી હતી અહીંયા લગાવી દીધી છે આપણે. તો આપણે ફાઇનલી કપડાં બપડા ચેન્જ કરીને વર્દી બદલી નાખી છે. વર્દી તો કે એમ બધા બાકી આપણે તો એમ કે સાઈડ ઉપરના કપડાં કાઢીને આપણે આપણા રેગ્યુલર કપડાં પહેરી લીધા છે. અને હવે જવાનું છે ઘર બાજુ. થેલો બેલો કમ્પ્લીટ છે. હવે ઓલા કાકા કપડાં ચેન્જ કરી લે, આ હેલ્પર આપણા, એટલે આપણે ઘર ભેગા થાય. આપણે ઘરે આવી ગયા છીએ. માતાજી કંઈક મિટિંગમાં છે, ફોનમાં એ મિટિંગ કરે છે. અને કેવી ધૂળ ઉડતી તમને બધાને ખબર છે સાઈડ ઉપર. તો ઘરે આવીને પહેલાં મસ્ત નાહી લે એટલે થોડાક ફ્રેશ થઈ જાય, મજા આવી જાય. ઓકે, તો ચાલો આપણે નાવા જઈએ. આપણે નાઈન ધોઈને ફ્રેશ થઈ ગયા અને આરામથી બેઠા હતા. અને શક્તિભાઈ બે જણા આવી ગયા છે જો. અને અમારે ગટુ ગાડી રમાડે છે. ગટુ, પાપાનો વારો તો પાપાનો વારો,
આ હું ઈ કે
બાપાનો વારો આવશે કે નહીં આવે?
પણ લઈ લે રિવેસ લઈ લે, રિવેસ લે ગાડી.
એ તો બેઠી છે ગટુ, આરામથી બેઠી છે. તો એ જો પાપાનો વારો ક્યારે આવશે?
જવાબ તો દે તો.
હે ગટુ, પાપાનો વારો? હા પાડે છે, હવે આપશે નહીં એવું લાગે છે. કાંઈ નહીં, હાલો હવે જયારે વારો આવે ત્યારે આપણે વારો લઈ લેવું. જોઈએ હવે કેદી વારો આવવા દે.
આવો પાપાનો વારો આવ્યો ને દઈ દે ને.
ફેરવાનું એવું હતું, પાપાનો વારો ફાઇનલી વારો આવ્યો છે.
આવી ગયા ને? એ ગઈ ગાડી ક્યાં નાખી આવ્યા?
કોકને લીધે લે.
આવી ગયો. આ હું કર્યું?
પાપાને થોડું મારે દીકરા માર દે, વાંધો નહીં, માર દે.
ના, મને થોડું મરાય.
મને નો મારે. હા, એ માર દે, માર દે. બે મારી દે, બે.
એ આવી મને.
આ
બે બે મારી દીધી.
બરોબર.
તારો નથી, પાપાનો વારો હતો. પાપાનો વારો હતો, તારો નતો હો કટુ.
એ આમ જઈ એ અકારે ઈ જો ગાડી.
ચીટિંગ ન કરતી આવું ખોટું.
ગાડું લે.
આ પાપાનો વારો નહીં, હવે પાપાનો વારો.
બહુ એને પકડમાં નથી, છોટી જાય તો પૂરું થઈ જાય.
દે પાપાને.
ચાલો ને એમ પકડતો નહીં. ભાઈ આમ જ ફરતો હોય આખો દી.
હા, પાપાનો વારો, પાપાનો વારો, પાપાનો વારો. હાલો, લાવો લાવો. Thank you.
ગટુ, દરવાજો બંધ કરી દે.
લે કઈ ઊંધું કઈ રે ભૂલ.
સીધું કઈ ઘટું, આ ઊંધું પડી ગયું.
લે લે.
ઊંધું થઈ ગયું, સીધું કરવું પડે ને, ઊંધું થઈ ગયું હતું એમ ચીટિંગ. પણ ચીટિંગ થોડી હાલે આવે. પણ એમ ચીટિંગ કહેવાના તો ઊંધું પડી ગયું હતું એટલે તે લઈ લીધું. સીધું હોત તો તું થોડી પકડ.
લે.
પકડતો નહીં તો કહી દે. તો અત્યારે સમથિંગ 9:30 આજુબાજુ શું છે અને વિવેકભાઈ ગયા છે ઘરે. એમાં એવું છે, તબિયત એની ખરાબ હતી, હું ખબર કાઢવા જતો હતો પણ એમ કહે કે નહીં હરીભાઈ તમે કે મારી ખબર કાઢવા ન આવો તો હું ખુદ આવી કે તમે ખબર કાઢ લેજો.
गजब बेइज्जती है।
એટલે એ ઘરે આવ્યા છે, એને સ્પેશિયલ ઘરે બોલાવ્યા છે એ અને ઘરના બે વી આવ્યા છે. અને બાકી રૂ તો આપણે શક્તિભાઈ આવી ગયા છે. હા, માતાજી તો હોય જ તે સોયલા મુળા પડ્યા છે.
ઘર હોય તો હોય જ ને.
મજા મામા આવી ગયા છે. ઓહો, એ આ શું કરે એવું?
તને કહું,
તોલો તોલો કરાવ્યો.
પૈસા કપાય આવ્યો.
ઓહો હો, બીજું કઈ ન મળ્યું તને વિઝા કપાવ્યા?
એમાં આજ વહેલા વી આવ્યો હતો ને ઓફિસ થી, મેં કીધું આજે ટાઈમ છે, રવિવારે ટાઈમ નથી મળતો મને હમણાં.
બરોબર છે, બરોબર છે.
એટલે મેં
અને બાકી તો આમ જો આ ખૂણામાં ઘડી બેઠા છે.
મેં કીધું અહીંયા બે જા, પણ ઈ ખૂણામાં બે.
તબિયત ખરાબ છે ને, તબિયત ખરાબ એટલે માણસ આઘાર એમ છે, પણ વાયરસ ન લાગે એમ.
ઓલું જો ઓલું.
બોલમાં મહેમાન બેઠા, મહેમાન છે આ બધા.
કહી દે કે બધાને કહી દે, તારે વાંધો નહીં.
બધાને ખબર છે, કઈ દે મોકલી છો.
કાંઈ નહીં, હાલો મજા મામાને ગટુ બાંધે છે અને હું ને વિવેકભાઈ બેઠા છે ચોહેલા મુલાન જેમ. અત્યારે હવે ક્યાંક જાવું રખડવા, એક વયા આવું મૂળ તો બાયુના હાથમાં નહીં રહી, ખબર નથી એટલે ધીરે ધીરે બોલું છું, તાણે બોલું ને તો પકડાઈ દેવું પડે.
ચૂપ કરો, ચૂપ કરો, ચૂપ કરો.
સારું હાલો, જો બાયુ એના ધ્યાનમાં બેઠા છે અને હું અમારા ધ્યાનમાં છું, અને ખબર નથી એમ વાત કહી દઉં તમને. આમ સુમણીમાં બહાર બેસો કે નિરાતે. સારું હાલો, હા, હું જોઉં માં.
તમે હું વાત કરી લઈ, વાત કરી ના કરી હોય, હું વાત કરી મને કહેજો ને કે ઘરે નહીં લઈ જાવ.
કાંઈ વાત ન કરી ભાઈ, કાંઈ વાત ન કરી.
હા, હવે તો તું લાવડે જ મને ઓલી ઓળાઈ વહી જાય.
આમ સમજ્યા, આવું થાય. જો મારે ઘરની બહાર જાઉં છું, મોજા પહેરતો તો ગટુ કે છે હું પહેરાઈ દેજો. જો છોકરી હોય ને તો એટલો ફાયદો થાય, છોકરો હોય ને તો એક વાહમાં પાટું નાખે, હાલતી ન થાય એમ કહી દે, એટલો ફરક પડે. ખરું
તમે કરી.
નથી થતું મારા દીકાથી તો હું હાથે પહેલો તો કેટલું ડાય એને મહેનત કરી પણ બિચારીથી ન પહેરાણું, એટલે મને કીધું હાથે પહેરજો એમ. બાકી આ આની જગ્યાએ છોકરો હોય ને તો બે વાહમ ધબા નાખીને કે હાલતી ન થાય.
મારે જ તે.
હું પેલી વસ્તુ તો મોજા જ ન પહેરવા દે, સપલામાં કાઢી મૂકે, સપલા પહેરી વૈયા જ આવે. એટલો ફાયદો છે દીકરી આવ્યા પછી. હું દીકો તું કોનો દીકો છે ગટુ? પાપાનો કે મમ્માનો? અરે વાહ મારો દીકરો વાહ, જોયું જોયું આમ છે.
હવે કે તમારે બે નો
હવે તો બે નો જોઈ ને મારો બીજો. સારું હાલો દીકા, હા ખાઈ લેજો.
પેલા એક નો કહી દે, પછી બે નો પાર્ટી.
બધાને ઘરે પકડીને વિવેકભાઈ રોડે રખડવા નીકળી ગયા છે એકલા એકલા. બધું ભલે બેઠા કામ તો બાનું કાઢી નાખો, કામથી બહાર જાય છે. એમ કહી દઉં, સ્કીમ આપી છે બધાને, હાલી ગયું છે અમારું. અને આવી સ્કીમ આપી તો જ મજા આવે બારે ખરો, બાકી ઘરની બહાર ન જવા દે ભાઈ, સમજ્યા? એટલે અમારે આવી કાંઈ સ્કીમ થોડી ઘણી આપવી પડે છે, ભેગું થાય.
વાઇબ લેવા,
મસ્ત બાર માવો બાવો ખાધો, ઘડી નીકળ્યા રસ્તે રખડી કાઢી, પછી ઘર બાર ધીરે ધીરે હાલ્યા જાય છે.
વાઇબ લીધી, વાઇબ.
વાઇફ લીધી એકલા એકલા, વંઠાની વાઇફ લેતા, સમજ્યા? કે વાહના ઘણા ટાઈમથી નથી અમે જે હોય એને તો વધારે અમે નથી ને, અમે એમ થાય કે નહીં અનુભવ કરીએ અમે એ થોડો એમ જૂનો અનુભવ કરવા નીકળ્યા હતા, અમે કર્યો, મજા આવી એમ. હા હા, એ મજા જ મજા જો ભાઈ ભાઈ, મોજે મોજ, રોજે રોજ હો ભાઈ. આવી રોજ રોજ મોજ નથી આવતી અમને, ક્યારેક ક્યારેક અમે લઈ લઈએ છીએ. તોય તમે આવી રીતના ક્યારેક ક્યારેક મોકો મળે, લગન લગન કે થઈ જાવ એની જ વાત છે, એ ઉપાડી લેવાનો.
લે,
અમને સ્કીમ આપીને ઉપાડવો પડે, બાકી તો નહીં ભેગું છે તમારું.
આવી મોર લેવી પડે.
અને આ જરૂરી છે, સમજ્યા? કે ઓલા કેમ જિંદગી પછી હાવ પછી બાઈ ઉપર ન કાઢવાની હોય, અમુક પર્સનલ જિંદગી હોય જી લેવાની એને કીધા વગર, બાકી તમને જીવવાની દે શાંતિથી. કાંઈ નહીં, સારું હાલો. હવે એ બ્લોગ હોય એટલે મારે ગાળું ખાવાની છે, હું ખાઈ લઈ નિરાંતે. તમે મોજ કરો.